નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આઈ શ્રી ભોળીમાની વાત. સર્વ સંતો પોતાના ગુરુની હાજરીમાં આઈ શ્રી ભોળીમાં સમાધિ લે છે. વિક્રમ સંવત 1857, ભાદરવા સુદ ચોથ અને છઠ ગુરુવાર. કાઠિયાવાડનું અમરેલી શહેર, એમની બાજુનું નાના મસિયાળા ગામ, ઠેબી નદીના કાંઠે જે પ્રતાપી પુરુષ બાવાવાળાએ ગામ વસાવેલું. એ સમયમાં ગામમાં અન્ય સાથે 5-7 મેઘવાળ જ્ઞાતિના સાહિયા અટકના કુટુંબ પણ વસેલા. એમાં દાના ભગત અને એનું કુટુંબ. દાના ભગત પ્રભુનું માણસ, મજૂરીઓ વર્ગ, ખેત મજૂરી કરે અને હરિ સ્મરણ સાથે આનંદથી જીવે. એમને એ સમયના મહાન સંત શ્રી આપા દાના બાપુની કીર્તિ સાંભળી અને સલાળા દર્શને ગયા. ત્યાં એમને આનંદ મળ્યો, જીવને શાંતિ મળી. પછી તો એક નિત્યક્રમ થઈ ગયો. મહિનો બે મહિના ખેત મજૂરી કરે અને જેવા દાના બાપુ યાદ આવે તો સલાળા જાય, જગ્યામાં 2 દિવસ ટેલ ટપારો કરે, દાન બાપુના આશીર્વચન સાંભળે અને નાના મસિયાળા આવી ફરી કામે લાગી જાય. વિક્રમ સંવત 1810માં ફાગણ વદ 11ને એમના પત્ની ધનબાઈ ને પુત્રીનો જન્મ થયો. નામ રાખ્યું સોનબાઈ. દાના ભગત અવારનવાર સલાળા જાય, આ નિત્યક્રમ હતો. એમ કરતાં એક દિવસ દાના ભગત સલાળે ગયા છે. દીકરી સોનબાઈ 4-5 વર્ષની થઈ છે. મા બાપ ટેલ ટપારો કરે છે અને સોનબાઈ આપા દાના બાપુના ઢોલિયાની બાજુમાં રમે છે અને આંગતુકોને જોઈ બાળ માનસ મુજબ જિજ્ઞાસા સંતોષે છે. એમાં એ ભોળુડી દીકરી દાન બાપુની નજરે પડે છે. બાજુમાં બોલાવી મા બાપનું પૂછે છે. આંગળી છીંધીને સોનબાઈ મા બાપને બતાવે છે, પરંતુ ભોળી બાળા પર આપા દાના બાપુની કૃપા ઉતરે છે અને નામ ભોળી આપે છે. પાસે બોલાવી આઈશ્રી ભોળીમાં ઉપર પોતાનો પંજો ઠેરવી આશીર્વાદ આપે છે એમને. અને આઈશ્રી ભોળીમાની ચેતના નાની ઉંમરથી જાગૃત થાય છે. ભક્તિમય ઘર. અવારનવાર કોઈ મહેમાન આવે, કોઈ પ્રસંગ અનુસાર ઘરે ભજન સત્સંગ થાય. વળી 2-3 મહિને દાના ભગતને આપા દાના બાપુના દર્શન કરવાની ઈચ્છા થાય તો સલાળા જાય. એવું ભક્તિમય વાતાવરણમાં આઈ ભોળી યુવાન અવસ્થાએ પહોંચ્યા, પરંતુ ભક્તિવાળું જીવન, ઘર સંસાર માંડવાની જરાય ઈચ્છા નહીં. બસ દાના બાપુની આશીર્વાદ અનુસાર ભક્તિ કરવી આવ્યા હતા ને ગરીબ ઘરે પરોણા સાસવવા, માતા પિતાની સેવા કરવી એવી એમની ઈચ્છા. પરંતુ દરેક માતા પિતાની દીકરી હોય કે દીકરો, એમના સમય અનુસાર લગ્ન ગ્રંથિથી જોડાય અને એમનો ગૃહસ્થ આશ્રય સંભાળે એવી દરેક માતા પિતાની અભિલાષા હોય.
એટલે એમની શોધખોળ ચાલુ હોય છે. આ શોધખોળના હિસાબે ધારી તાંબાના ભલ ગામે બેડવા અટકના મેઘમાવાળ યુવાન મૂળા ભગતની વાત મળી. એ પણ ગિરનારી સંતોનો સાહક અને વેલા બાપાની ધૂણીએ અવારનવાર મહેનત મજૂરી કરી 2-5 મહિને જૂનાગઢ જતા હોય. એમને પણ સંસારમાં જરાય ઈચ્છા નહીં. એવા યુવાનના માતા પિતા પણ કન્યાની શોધ કરે છે અને કુદરતે સંજોગો ઊભા થતા બંને પરિવાર નાના માસિયાળા દાના ભગતના ઘરે મળે છે અને આ ભક્તિમય જોડીના અંગાઈ લગ્ન ગોઠવાય છે અને પરણીને ભોળીમાં ભલે ગામ સાસરે જાય છે. ત્યાંથી પણ મહેનત મજૂરી કરીને 2-4 મહિને આપા દાના બાપુના દર્શન કરવા બંને જણા સલાળા જાય છે. 2 દિવસ ટેલ ટપારો કરીને ફરી પાછા કામે લાગી જાય છે. આવું ભક્તિમય જીવન નિર્વાહ કરતા ભોળીમાં મૂળા ભગતના ઘરે દીકરી રાજબાઈનો જન્મ થાય છે. એક વખત ભલ ગામે શિવરાત્રિ ઉપર ગિરનાર જવાવાળા સાધુડાનો સંઘ ગામમાં ઉતારો કરે છે અને સાધુડાના દર્શન થતાં જે મૂળા ભગતના ભીતરમાં જે ઈચ્છા ધરબાયેલી હતી એ બહાર આવે છે અને ભોળીમાને વાત કરે છે કે મારો જીવ આ સંસારમાં મૂંઝાય છે, તો મને રજા આપો, હું કાયમ માટે વેલા બાવાની ધૂણીએ જવા માંગુ છું. બંને પતિ પત્ની વિચાર વિમર્શ કરી એક વાત ઉપર આવે છે, ભલે આપણે છૂટા પડીએ પણ જીવનના આખરી સમયે આપણે સાથે મળવું અને સાથે આ દેહ છોડવો, એવા બોલ કોલ સાથે આઈ ભોળીમાં મૂળા ભગતને રજા આપે છે. ત્યારબાદ આઈ ભોળીમાં સલાળે દાના બાપુને ત્યાં આવે છે, રોકાય છે અને દાન બાપુને જણાવે છે કે બધી વાત દાન બાપુ આવકારે છે. એમની ઈચ્છા અને આશીર્વાદ સાથે ભોળીમાં જગ્યા ટેવ ટપારો કરે છે. સમય વહેતો જાય છે. આઈ ભોળીમાની દીકરી રાજબાઈ યુવાનીના ઉંમરે પહોંચી છે. એક દિવસ દાન બાપુ આઈ ભોળીને જણાવે છે કે દીકરી, તારી દીકરી રાજબાઈ ઉંમરલાયક થઈ છે, તો તારે ગામ જા, ત્યાં મહેનત મજૂરી કરી અને રહેજે અને સમાજમાં રહેવાથી ત્યાં તારી જવાબદારી કન્યાના લગ્નની એ પૂરી થશે અને મારા આશીર્વાદ તારી સાથે છે. દીકરી, ત્યાં મારા ઠાકરનું સ્મરણ કરજે. આ ભોળીમાં માસિયાળે આવે છે, રહેવાની વ્યવસ્થા કરે છે. મહેનત મજૂરી કરી દીકરી રાજબાઈને પોતાના સહદોર ભાઈ નાગાજણના દીકરા ત્રિકમભાઈને દીકરી આપે છે અને બાકીનું જીવન મહેનત મજૂરી સાથે આવ્યા ગયા અને અતિથિ સત્કાર સાથે વિતાવે છે.
એક વખતનો સમય છે. વરસ ખૂબ સારું થયું છે. ઘઉંની ઉપજ સારી છે. બધાએ ઘઉંના ખળા કરી લીધા છે અને પછીથી ગરીબ મજૂર લોકો જે જમીનમાં ઘઉંના સરલ પડ્યા હોય એની ડૂંડિયું વીણવા જતા હોય છે. કોઈ ખેડૂતના નથી પડતા હોતા. એવા સમયમાં અન્ય પાડોશી મહિલાઓ સાથે આઈશ્રી ભોળીમાં પણ સરળ ડુંડિયું વીણવા જાય છે. ખેડૂત કણબી અહંકારી હોય છે. વાડીએ કોઈ નથી કે કોઈને પૂછે એમ અન્ય ખેતરેથી વીણેલ સરળ ડુંડિયું સાથે આ ખેતરમાં પણ ડુંડિયું વીણવા લાગે છે અને ખેડૂત આવતા આ મજૂરિયા સ્ત્રી વર્ગને ના બોલવાનું બોલે છે. આઈનો આત્મા દુભાય છે અને જે કાંઈ સરળ ડુંડિયું ભેગી કરી હતી એ ત્યાં મૂકીને એટલું બોલે છે, તમારો ભવ તમને અને ઘરે ચાલી જાય છે. થોડા 2-3 કલાક પછી ખેડૂતને બળદ જોડી બીમાર પડે છે. ઘણા ઓસડ કરાવવા છતાં સારું નથી થતું તો ખેડૂત દાન બાપુ મહારાજની જગ્યામાં સલાલા ગાડી ઘઉંની ટેલ કરવાની માનતા રાખે છે અને સાંજ બળદો સારા થાય છે. ખેડૂત ખુશ થઈ બીજા દિવસે માનતા ઉતારવા ગાડું ઘઉં ભરીને સલાળા જગ્યાએ જાય છે. ત્યાંના ટેલિયાઓને કહે છે કે મારી માનતાના ઘઉં તમે સ્વીકારી કરી ઉતારી લ્યો. ટેલિયા દાના બાપુને પૂછે છે, દાના બાપુ ખેડૂતને બોલાવી કહે છે, મુઠ્ઠી સરળની ડુંડીઓના બદલામાં આ ગાડી ઘઉંની તું દેવા આવ્યો છે? એ આપણા હમણાં નથી, આ ઘઉં નાના મસિયાળા આઈ ભોળીમાના છે, એ આઈ જોગમાયાને ત્યાં ઉતારી આવો. ખેડૂત અસંબામાં પડે છે, આ શું આઈ ભોળીમાં જોગમાયા, મારી બહુ મોટી ભૂલ થઈ. વાત એ પારખી ગયા અને ગામ તરફ વળતા બળદો પણ ચાલવાની રફાતાર વધારી વહેલા નાના મસિયાળે આવ્યા. ખેડૂતે બે હાથ જોડીને વિનંતી કરતા કહ્યું કે માં, આ ઘઉં ક્યાં ઉતારું? કાચી માટીનું ઘર, ઓસરીમાં એક નાની કોઠી પડી છે. માએ બતાવી ત્યાં ઉતારો. માંડ પાંચ પાંચ મણ મણ ઘઉં સમાય એવી કોઠીમાં ગાડી ઘઉંની સમાઈ ગયા. ખેડૂતનું અભિમાન ઉતરી ગયું અને માની શરણાગતિ સ્વીકારી અને વર્ષોથી જે કાંઈ ખેતીમાં ઉપજે એ માનતા નિમિત્તે યથાશક્તિ એમની પેઢી પણ આજે એ માનતા જાળવી રાખી છે. આ કોઠી માટે આઈએ રાજબાઈને જણાવેલ, કોઈ દિવસ કોઠી ખોલતા નહીં, આ દાન બાપુની પ્રસાદી છે અને જે અનાજ જોઈએ એ સાણે એટલે કોઠીના નાળસેથી અનાજ લેવું. એ કોઠીનું અન્ન દુષ્કાળના સમયમાં કંઈ કેટલાયના જઠર રાગની શાંત કરી. પરંતુ સમય જતાં આઈ ભોળીમાની સમાધિ પછી આઈ રાજબાઈ ક્યાંય બહાર ગામ ગયેલા અને જિજ્ઞાસાવંશ એમના વહુએ કોઠી ખોલેલા. સંતોના વસન જળાવવા એક દિવસના સમયે આઈ ભોળીમાના ઘરથી દૂર દિવાળી ઉપર દેવીપૂજક લોકોના ઉતારા થયા.
અને એમની શ્રદ્ધા અનુસાર માતાજીના નિવેદ રાખ્યા. એમાં પશુ બલિના રિવાજ મુજબ એક પાડાને ધરવાની વાત આવી. ભુવા ધૂણિયા અને પાડો નક્કી થયો, પરંતુ પાડો ત્યાંથી છટકી જાય આઈ ભોળીમાના ઘર બાજુમાં બેસી ગયો. એ લોકો પાડો લેવા આવ્યા. માં ભોળીએ એમને ખૂબ સમજાવ્યા, પરંતુ એ સમજ્યા નહીં. આઈ ભોળીએ પાડા ઉપર કરુણા વરસાવી. કોઈ રીતે દેવી પૂજકો પાડાને લઈ જઈ શક્યા નહીં. અહીં તેમને આઈ શ્રી ભોળીમાના રૂપમાં સાક્ષાત જોગમાયાના દર્શન થયા. એમને વાત સમજાણી અને એ શાખના દેવી પૂજકોએ કાયમી માટે જીવબલી પ્રથા છોડી મૂકી. પછી આઈ ભોળીમાં એ પાડા પર સવારી કરી આજુબાજુના ગામે જતા. સમય જતા આઈ ભોળીમાને વાવડ મળ્યા છે કે 6 મહિના વરસ દિવસ પહેલાં મૂળા ભગતે ભલા ગામ સમાધિ લીધી. એમને બહુ દુઃખ થયું, પરંતુ સમાધિ લેતા પહેલાં વસન યાદ હતું, પરંતુ ભોળીમાં સંસારમાં રહે એવું ધારીને જાણ નહીં કરેલ. ભોળીમાને બંને જણાના બોલકોલ યાદ આવ્યા, થોડા દુઃખી થયા અને નાથભાઈ ગામ ભાઈઓ સાથે ભલગામ આવે છે. હૃદયની લાગણી આંસુ રૂપે વહે છે અને મૂળા ભગતની સમાધિમાંથી ભગતનો પંજો બહાર આવે છે. એ પંજો સાથે લઈને આય ભોળીમાના નાના માસિયાળા આવે છે અને જીવતા સમાધિ લેવાનું નિર્ધારિત કરે છે. આ તો ભાઈ પાંચાળના સંત ગેબીનાથની પ્રસાદી હતી. આપા મેપા, આપા રતા, આપા જાદરા, એમના શિષ્ય આપા દાનાબાપુ મહારાજ, એમના શિષ્ય આપા વિસામણ, આપા ગીગા, આઈ મૂળીમાં, આઈ ભોળીમાં, મૂળજી બાપા, દાનુ બાપાના મુખ્ય શિષ્યો હતા. દાના બાપુની કૃપા દ્રષ્ટિ પામેલ સંતોની વાડીમાંના ફૂલ આઈ શ્રી ભોળીમાં સર્વ સંતોને સમાધિની જાણ કરે છે. સર્વ સંતો પોતાના ગુરુની હાજરીમાં આઈ શ્રી ભોળીમાં સમાધિ લે છે. વિક્રમ સંવત 1857 ભાદરવા સુદ છઠ અને ગુરુવારે સૌરાષ્ટ્રની ધરતી, જ્યાં સંત સતીઓ, સુરવીરો અને દાનવીરો જન્મે છે, જેમની ધર્મ ધજાઓ આજે આકાશથી વાતું કરે છે અને દિવસે દિવસે વધુ માનવ સેવા સાથે પશુ, પંખી અને વૃક્ષોની સેવા વધી રહી છે. આઈસરી ભોળીમાં પછી આઈ રાજબાઈમાં ભોળીમાની જગ્યા સંભાળેલ અને એમના ચાર દીકરા હતા અને એ સંત પરંપરા આજે સચવાયેલી છે. રાજી આઈ શ્રીની ચોથી પેઢીએ મેપા ભગતના દીકરા કરશન ભગત મહંત તરીકે સેવા હાલમાં આપે છે. મિત્રો, જય શ્રી આઈ ભોળીમાની. અને મિત્રો, આ વાત ખૂબ જ સરસ રીતે અહીં મૂકવામાં આવી છે, તો ખરેખર તમને ગમી હોય તો વિડીયોને શેર કરી દેજો, લાઇક કરી દેજો. જય માતાજી. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે અમારા વિડીયોને શેર કરવાનું અવશ્ય રાખજો. અને અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને એક સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અમારા આવનારા વિડીયો તમને જલ્દી મળી શકે. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌ.